Welcome back. આગળ વાત કરીએ તો નેટફ્લિક્સ પર રજૂ થનારી મહારાજા ફિલ્મને લઈ JUNAGADHમાં વૈષ્ણવ સમાજમાં ઉગ્ર રોષ જોવા મળ્યો. મહારાજા ફિલ્મ પર કાયમી પ્રતિબંધ મૂકવાની માંગ સાથે મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મહારાજા ફિલ્મમાં હિન્દુ ધર્મને ઠેસ પહોંચે તે રીતે કેટલાક ભાગ રજૂ કરાયા હોવાથી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ફિલ્મ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાની માંગ કરાઈ. બોલિવૂડ દ્વારા વારંવાર હિન્દુ ધર્મને ઠેસ પહોંચે તે મુજબ પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનો વૈષ્ણવ સમાજના આગેવાનો આરોપ લગાવી રોષ વ્યક્ત કર્યો હતો.
મહારાજા ફિલ્મ સૌરભ શાહની નવલકથા ઉપર આધારિત છે, જેમાં અમારા આરાધ્ય દેવ ભગવાન શ્રી કૃષ્ણનું ચારિત્ર ચિત્રણ ખરાબ કરવામાં આવ્યું છે, તેનો વિરોધ અમે કરીએ છીએ. એ સિવાય સંતોને ખરાબ રીતે ચિતરવામાં આવ્યા છે, જેનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને સૌરભ શાહની ઉપર તેમજ આ ફિલ્મના નિર્માતાઓની ઉપર હિન્દુ ધર્મની લાગણીઓ દુભાવવા બદલ યોગ્ય પગલાં લેવામાં આવે અને એમને યથાયોગ્ય સરકારશ્રી સજા.